ફિલ્મ મિસરી ગુજરાતી સિનેમાની સૌથી મોટી લવ સ્ટોરી એકત્રીસ ઓક્ટોમ્બરે થિયેટર્સમાં થશે રિલીઝ ગુજરાતી સિનેમામાં પ્રેમ અને હાસ્યની ની તાજગી ભરી લહેર લઈને આવી રહી છે મિશ્રી રોમેન્ટિક કોમેડી કે જે અણધારી અને સુંદર સંબંધોની સાથે જીવનના મીઠાપળોને ઉજાગર કરે છે મિસ્ત્રીની કહાની એક મુક્ત ભાવના ધરાવતી ફોટોગ્રાફર અને પોર્ટ્રી ઇન્સ્ટ્રક્ટર વિશે છે કે જેઓની ટૂંકી મુલાકાત અનિવાર્ય રીતે પ્રેમમાં પરિવર્તિત થાય છે તેમના સંબંધોમાં તીવ્રતા અને મીઠાશ જમતી જાય છે તેની નસીબની પરીક્ષાઓ આવે છે અને ધીરજ વિશ્વાસ અને સાચી લાગણીઓને જાળવવાની શક્તિ પર અજમાયશ થાય છે ચમકદાર ઉર્જા હાસ્ય અને મીઠી ભાવનાથી ભરપૂર મિશ્રી એક ફીલ ગુડ આધુનિક રોમેન્ટિક કોમેડી છે કે જે આજના યુગમાં પ્રેમ કેવી રીતે અનુભૂતિ થાય છે તે પ્રસ્તુત કરે છે સાદગી ભર્યું લાગણી ભર્યું અને સંબંધિત વ્રજ ફિલ્મ્સ દ્વારા રજૂ

લીડ રોલ માં માનસી પારેખ અને રોનક કામદાર છે તો ફિલ્મ માં ટીકુ તલસાણિયા પ્રેમ ગઢવી કવિ શાસ્ત્રી કોસંબી ભટ્ટ બાળ કલાત્મક પ્રિન્સી પ્રજાપતિ પણ છે સાથે હેતુ કનોડિયા પણ વિશેષ ભૂમિકા નિભાવે છે ફિલ્મ ના દિગ્દર્શક કુશલ એમ નાયક કહે છે કે મિશ્રે એક હૃદય રોમેન્ટિક કોમેડી છે કે જે દર્શાવે છે કે પ્રેમ ક્યારેક હળવો અને મજેદાર હોય છે ક્યારેક ઊંડો લાગણી સભર પરંતુ હંમેશા અસલી અને સાચો હોય છે પ્રદર્શન હાસ્ય અને લાગણીઓનું આ સંતુલન મિશ્રીને દર્શકો માટે એક યાદગાર સિનેમેટિક અનુભવ બનાવે છે જે ક્રેડિટ્સ પછી પણ મનમાં રહેશે પ્રેમની મીઠાસ અનુભવ કરો મિશ્રી એકત્રીસ ઓક્ટોમ્બરે નજીકના થિયેટર્સમાં મિશ્રી એક અલગ પ્રકારની લવ સ્ટોરી એટલે છે કેમ કે એક એક મેચ્યોર લવ સ્ટોરી છે જે ઘણા મહિનાઓથી આપણે ગુજરાતી સિનેમામાં નથી જોઈ આમાં પર્ફોમન્સીસ બહુ જ સરસ પાવરફુલ છે રાઇટિંગ સ્ટ્રોંગ છે ગીતો બહુ સુંદર છે અને ઓવરઓલ એક સિનેમેટિક એક્સપિરિયન્સ બધા જ વ્યુઅર્સને મળશે અને આ એવી ફિલ્મ છે જે તમારે મોટા પડદા પર તમે જોશો તો તમને પાછો પ્રેમમાં પડવાનું મન થઈ જશે તો ડેફિનેટલી તમારે અ મારું પાત્ર હું પૂજાનો કિરદાર ભજવું છું અને પૂજા એક પોટર છે અને એના પાસ્ટમાં એક એવી ઘટના થઈ છે જેનેથી થોડીક સહેમી છે અને થોડી દુઃખમાં છે પણ પછી એના લાઈફમાં અર્જુન આવે છે જે એક ફોટોગ્રાફર હોય છે એ લોકો બંને મળે છે અને પછી શું થાય છે બંનેની લાઈફમાં આખી લાઈફ બંનેની ઉથલ પુથલ થઈ જાય છે બિકોઝ એમને એમ થાય છે કે બે ત્રણ દિવસમાં તો એ લોકો જુદા થઈ જશે કેમકે લગ્ન બે ત્રણ દિવસના જ છે એ લોકોના ફ્રેન્ડના તો આની પછી તો આપણે નહીં મળીએ પણ એવું નથી થતું કેમ કે ટ્રેન થાય છે અને પછી ટ્રેનમાં કેટલી ચેલેન્જીસ આવે છે અને એમાં એ એની મેમરી એનો મેમરી લોસ થાય છે અને એ મેમરી લોસમાં એ આખો પ્રેમ અર્જુન સાથેના બધા પણ બધું જ ભૂલી જાય છે તો હવે અર્જુન કેવી રીતે એને પાછી એના પ્રેમમાં પાડશે અને પછી શું થશે તમે કહ્યું ને કે બહુ સુંદર ફિલ્મ છે અને અમને કરતી વખતે મજા આવી તમને જોવામાં પણ મજા તો આવશે જ સર કઈ રીતે છે અને ફિલ્મમાં જે કહેવા જઈએ તો કઈ રીતનું જે આપણું જે રૂપ રહ્યો છે એ જવાબ આ છે ને બહુ જ એક બેઝિક ક્વેશ્ચન છે એનો આન્સર પણ બહુ જ બેઝિક છે કે જે કેરેક્ટર હું પ્લે કરું છું એ આના કરું છું કેરેક્ટર પ્લે કરું છું અને છ વર્ષનો હતો ત્યારથી એને મેં ઉછેર્યો છે એ કેરેક્ટર છે મારું અને એને સખત પ્રેમ કરું છું અને મારી મિશ્રી એકચ્યુઅલી એની સાથે છે

ટ્રેલરમાં આપણે જોયું માનસીએ કહ્યું એ જ સ્ટોરી છે કે બે લોકો મળે છે પ્રેમમાં પડે છે અને કંઈક અકસ્માતના લીધે છોકરીની યાદદાશ જતી રહે છે અને પછી આ પોતાની ઉપર એક ચેલેન્જ લે છે કે ભાઈ આપણે આને ફરી આપણા પ્રેમમાં પાડીએ કારણ કે એક લાઇન ટ્રેલરમાં છે કે એને હું યાદ નથી એ ભલે મને ભૂલી ગઈ હોય પણ એના દિલને હું યાદ નથી એ માનવા હું તૈયાર નથી એટલે એ એક કોન્ફિડન્સ છે આ કેરેક્ટરમાં કે એ ફિલિંગ તો એને યાદ હશે જ ભલે ભલે હું ના અમારી સાથે વિતાવેલા પલો યાદ ના હો પણ એના એ ફિલિંગના બેસિસ ઉપર ફૂલ ઓન રોમેન્ટિક મૂવી મારી ફર્સ્ટ છે કારણ કે મને બહુ બીક લાગે રોમેન્ટિક ફિલ્મોથી કારણ કે હું જોઉં જોતો ઓછી હોઉં છું અને આ પ્રકારની ફિલ્મો હોય ને એમાં પરફોર્મન્સીસ થી લઈને સીન થી લઈને સ્ટોરી એ બધું લાર્જર ધેન લાઈફ હોય અને અત્યાર સુધી જેટલું કામ મેં કર્યું છે સર પ્લીઝ પાછળ આ કન્ટિન્યુઅસ નહીં પણ એટલે મારું મંતવ્ય શું છે જે રીતે ગુજરાતી ફિલ્મો બની રહી છે સો યાર હું તો બહુ નાનો છું આ બધું કહેવા માટે ટુ બી ઓનેસ્ટ પણ જેમ જોયું આપણે ઘણા બધા લાઇક મીડિયામાં જ જે આવ્યું હતું અને એના રિપોર્ટ્સ પ્રમાણે જ આવ્યું હતું કે ભાઈ લાસ્ટ યર જ હજુ વર્ષ પત્યું નથી અને આપણે ફિલ્મોએ જે ગ્રોસ છે એ હન્ડ્રેડ કરોડ પાર કરી દીધું જે બહુ બધી રિજનલ ઇન્ડસ્ટ્રી કરતાં વધારે સારું છે તો આ જ પાછ પર આપણે જતા રહીએ આગળ વધતા રહીએ તો ઘણું સારું ઇન્ડસ્ટ્રી માટે છે બિકોઝ કોઈ ફિલ્મ ચાલે તો એ ખાલી એક્ટર્સ કે ડિરેક્ટર પ્રોડ્યુસર માટે નહીં પણ એ ફિલ્મ સાથે સંકળાયેલા જે બીજા બસો ત્રણસો લોકો છે એ લોકોના માટે બી બહુ સારી વસ્તુ છે આપણે ઇન્ડસ્ટ્રી જે જોઈએ છે એ કદાચ પાંચ એક્ટર હોય એક ડિરેક્ટર હોય બે પ્રોડ્યુસર હોય પણ એમના સિવાય જે પંચાણું ટકા લોકો છે જે લોકોનું ઘર ચાલે છે કે જે લોકો માટે આખું પ્રોફેશન છે વધારે ને વધારે ફિલ્મો બનતી રહે તો એ લોકોને બી વધારે કામ મળતું રહે પ્લસ ફિલ્મ વધારે કમાય તો લોકોની ફીસ બી વધતી રહે તો એ જ ડિરેક્શનમાં વધવું જોઈએ અને વધી રહ્યા છે બસ એ મારું કેવું છે